કેમ છો દોસ્તો? ફરી આપણે મળ્યા વેકેશન મોજ મસ્તી બે હજાર પચીસમાં. ચાલો ત્યારે આજની ટેસ્ટ લઈ લઈએ તમારી. મોજ મસ્તીથી વેકેશનમાં તમારું જ્ઞાન વધારો. ફન વર્લ્ડનો આ મજાનો વિડીયો તમારા માટે દોસ્તો. જો ગયા તમે આવી ગયા છો વિડીયો જોવા માટે, મને ખબર છે. ચલો ત્યારે સૌપ્રથમ આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન અંદર ખજાનો છે, ખજાનો લૂંટી લેવાનો છે. પ્લે સ્ટોર પર આ સિમ્બોલની એપ્લિકેશન ડાઉનલોડ કરો દોસ્તો. અને જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં યસ લખો અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. ચલો ત્યારે આજના વિડીયો તરફ જઈએ. Let's start. ચલો ત્યારે જોઈએ આપણે આજનો વિડીયો. બુમ બેંગ બૂમ. ચલો ધોરણ ત્રણ થી દસ માટે એકમાત્ર ઉપયોગી એપ્લિકેશન કઈ છે દોસ્તો? તો આનો જવાબ એક જ આવે, ગાઈડ એપ્લિકેશન. બીજું કઈ જ નહીં દોસ્તો. તો બીજો કોઈ જ વસ્તુ ના આવે, એક જ જવાબ છે આ પ્રશ્નનો, અને એ જવાબ છે ગાઈડ એપ્લિકેશન. ચલો ત્યારે આગળ જઈએ પ્રશ્ન નંબર બે તરફ. હવે અહીંયા દોસ્તો આપણે આજનો વિડીયો છે રાષ્ટ્રધ્વજ વિશે, એટલે કે ઝંડા વિશે, એટલે કે આપણે જે દેશનો જે રાષ્ટ્રધ્વજ છે એના ઉપર આપણે છીએ. તો તમને અહીંયા ચિત્રમાં દેખાય છે આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે દોસ્તો? કેનેડા, રશિયા, યુકે કે ફ્રાન્સ? તમારે કમેન્ટમાં દોસ્તો જવાબ લખવાનો છે. જવાબ મને જણાવો, હું જોઈ લઉં કે કેટલાને જવાબ આવડે છે. અહીંયા દોસ્તો આવશે યુકે, પહેલાનો જવાબ છે યુકે. ચલો ધેન જોઈએ બીજો રાષ્ટ્રધ્વજ. ઓ, આ રાષ્ટ્રધ્વજ તમે જો મેચ જોતા હોય વર્લ્ડ કપ, તો તમને ખબર હોય ક્રિકેટ કે આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે દોસ્તો? આપણા ભારત દેશનો સૌથી નીચે એક નાનકડો ટાપુ આવેલો છે પાણીના ટીપા જેવો, એ આ દેશ છે. યસ, તમે બરાબર ગેસ કર્યું દોસ્તો, જવાબ છે શ્રીલંકા. ચલો ત્યારે ત્રીજો પ્રશ્ન શું આવે છે જોઈ લઈએ. ઓહો હો હો, મેચમાં બહુ જ, ક્રિકેટમાં બહુ જ મજબૂત ટીમ, પણ બિચારી બહુ જ કમનસીબ ટીમ, એવા દેશનો આ રાષ્ટ્રધ્વજ છે દોસ્તો. અને જ્યાંથી અ આપણા ગાંધી બાપ દક્ષિણ, જવાબ આનો જવાબ આવશે સ્પેન, ફિલિપિન્સ કે ચીન? તો જવાબ આવશે દક્ષિણ આફ્રિકા દોસ્તો. આગળનો પ્રશ્ન, આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે? આપણો પડોશી દેશ છે દોસ્તો, દક્ષિણ આફ્રિકા, ચીલી કે જાપાન કે બાંગ્લાદેશ? યસ, જવાબ છે બાંગ્લાદેશ. ચલો ત્યારે જોઈ લઈએ હવે રાષ્ટ્રધ્વજ કયો આવે છે. આ રાષ્ટ્રધ્વજ આ પણ આપણા ભારત આપણા ભારત દેશનો બાજુનો એક દેશ છે, હિન્દુ દેશ છે દોસ્તો. ગ્રીસ, મલેશિયા, ભૂટાન કે નેપાલ? આપણે ત્યાં જઈ શકીએ છીએ આસાનીથી, આપણા જોડે સરહદી જમીન સરહદથી જોડાયેલો દેશ છે. જવાબ છે નેપાલ. ચલો ત્યારે આગળ જોઈએ શું કયો આવે છે. આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે? ફ્રાન્સ, રશિયા, યુકે કે Australia? U K, no no no, Russia, no no no, France, no no no, yes Australia. આગળ જોઈએ આઠમો રાષ્ટ્રધ્વજ કયા દેશનો આવે છે? આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે? ચલો ફિનલેન્ડ, ડેનમાર્ક, કેનેડા કે શ્રીલંકા? જે પણ મિત્રોને જવાબ ખબર હોય કમેન્ટમાં જણાવો. જવાબ આવશે કેનેડા. યસ.
નવમો જોઈ લઈએ, નવમો રાષ્ટ્રધ્વજ. આનો દોસ્તો મેં કોઈ વિકલ્પ આપ્યો નથી, કારણ કે આ એક જ એવો આપણો ધ્વજ છે, આપણો રાષ્ટ્રધ્વજ, કે જેનું આપણને આન બાન અને શાન અને જેના પ્રત્યે આપણને અઢળક માન છે. આનો કોઈ જ જવાબ ના આવે, એક જ આવે, મેરા ભારત મહાન, આઈ લવ ઇન્ડિયા. ચલો આગળનો જોઈએ. છેલ્લો આ રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે? તો આ રાષ્ટ્રધ્વજ દોસ્તો ફિનલેન્ડ, રશિયા, પોલેન્ડ કે ગ્રીનલેન્ડ? ફિનલેન્ડ, રશિયા, ગ્રીનલેન્ડ કે પોલેન્ડ? તો જવાબ છે ફિનલેન્ડ. આપણી જોડે દસ પ્રશ્નો હતા. દસ પ્રશ્નોમાં જોઈ લઈએ આપણે શું જવાબ લખ્યા છે. પહેલામાં આપણે ગાઈડ એપ્લિકેશન, બરાબર, એનો જવાબ બીજો કોઈ જ ના આવે. પછી યુકે, ત્રીજામાં શ્રીલંકા, ચોથામાં દક્ષિણ આફ્રિકા, પાંચમામાં બાંગ્લાદેશ, છઠ્ઠામાં નેપાલ, સાતમામાં ઓસ્ટ્રેલિયા, આઠમામાં કેનેડા, નવમામાં આઈ લવ ઇન્ડિયા, મેરા ભારત મહાન અને દસમામાં ફિનલેન્ડ. દોસ્તો, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવો. મિત્રો સાથે આ ચેનલને શેર કરો, કમેન્ટમાં યસ લખો, ગાઈડ એપ્લિકેશન તમારી જોડે રાખો મોબાઈલમાં. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.